રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત 100 દિવસ ટીબી કેમ્પેન અંતર્ગત ભારત દેશમાંથી 347 હાઈફોકસ જિલ્લામાં પાટણ જિલ્લાનો સમાવેશ થયેલ છે. જે અંતર્ગત પાટણ જિલ્લામાં તારીખ 7મી ડિસેમ્બર 2024ના રોજથી 100 days intense field camp, repeat, 100 day instant field campaign on TB elimination સઘન ઝુંબેશ ચાલી રહી છે. જેને લઈને જિલ્લામાં કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીના સીધા માર્ગદર્શન હેઠળ ટીબી નાબૂદી અભિયાન અંતર્ગત 100 દિવસની સઘન ઝુંબેશ અંતર્ગત છેલ્લા 5 વર્ષના ટીબીના દર્દીઓ, છેલ્લા 2 વર્ષમાં દવા લીધેલા હોય તેવા ટીબી દર્દીઓના કુટુંબીજનો, 60 વર્ષથી વધુ વય ધરાવતા વ્યક્તિઓ, ડાયાબિટીસ દર્દીઓ, તમાકુ તેમજ આલ્કોહોલ સેવન કરતા લોકો, સ્લમ વિસ્તાર, કુપોષિત વ્યક્તિઓ, જેલના કેદી તેમજ અન્ય હાઈરિસ્ક લોકોમાં લક્ષણો મુજબ સ્પુટમ તપાસ તથા એક્સરે તપાસની કામગીરી અંતર્ગત આયુષ્યમાન આરોગ્ય મંદિર ખીમિયાણા દીકરાનું ઘર વૃદ્ધાશ્રમ ખાતે આરોગ્ય તપાસણી કેમ્પ યોજાયો હતો, જેમાં વૃદ્ધાશ્રમના 22 વડીલોનું ટીબીની બીમારી અંગે સ્ક્રીનિંગ કરી ટીબી અંગે આરોગ્ય શિક્ષણની સાથે સાથે એનસીડી અંતર્ગત બીપી અને સુગરની તપાસ કરવામાં આવી હતી. તેમજ જે વડીલોના આયુષ્યમાન કાર્ડ બાકી હતા તેમને આયુષ્યમાન કાર્ડ પણ કાઢી આપવામાં આવ્યા હતા. તો વડીલોને નજીકની સરકારી હોસ્પિટલમાં એક્સરેની તપાસ કરવા માટે જણાવવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ઉપસ્થિત રહી હાજર વડીલોને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને જિલ્લામાં ક્ષય અધિકારી, એમઓટી, ડીટીસી, મેડિકલ ઓફિસ રણુજ, એટીએસ અને આરોગ્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.